તો લેખક અર્પિત શાહે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકી છે. પોસ્ટ કરીને CM અને ગૃહ રાજ્યમંત્રીને કરી છે રજૂઆત. પોસ્ટમાં પાવાગઢ મંદિરના ફોટો મૂકીને રજૂઆત કરવામાં આવી. પાવાગઢ મંદિર પાસે આવેલી જૈન તીર્થકરની મૂર્તિના ફોટા મૂક્યા. મૂર્તિના પહેલાના અને અત્યારના ફોટો મૂકીને રજૂઆત કરી છે. આ મૂર્તિઓને તે જ સ્થળ ઉપર બિરાજમાન કરવાની રજૂઆત કરવામાં આવી. તાત્કાલિક ધારા ધોરણસરની કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી છે. તેમણે કહ્યું છે કે અત્યંત દુઃખ સાથે જણાવવાનું કે અમારી આસ્થાનું પ્રતીક, શ્રદ્ધાનું કેન્દ્રબિંદુ, અમારી ધરોહર, પ્રાચીન વિરાસત એવા પરમ પૂજનીય વંદનીય તીર્થકર ભગવાનની મૂર્તિ પાવાગઢમાં માતાજીના મંદિર પાસે આવેલ જૂના પગથિયા પાસે આવેલી હતી. પરમ વંદનીય તીર્થકર ભગવાનની મૂર્તિ ખંડિત કરી કચરાના ઢગલાની વચ્ચે રાખવામાં આવી છે. અમારી ધાર્મિક આસ્થા અને શ્રદ્ધાની લાગણી દુભાઈ એ રીતે તીર્થકર ભગવાનોની મૂર્તિઓને રાખી દેવામાં આવી છે. અમે પ્રશાસનને તાત્કાલિક અસરથી આ મૂર્તિઓને તે જ સ્થળ ઉપર વિરાજમાન કરવા માટે અને તાત્કાલિક ધારા ધોરણસરની કાર્યવાહી કરવા માટે નમ્ર અરજ કરીએ છીએ તેવું પણ જણાવ્યું.